વડોદરામાં આરાધના ટોકીઝની ગલીમાં કચરામાં લાગેલી આગે ભયંકર સ્વરૂપ ધારણ કરતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડે ઘટનાસ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરાના આરાધના ટોકીઝની ગલીમાં કચરામાં લાગેલી આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યાની ઘટના સામે આવી છે. કચરામાં લાગેલી આગ સ્ક્રેપના સામાન સુધી પહોંચતા રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ ઘટનાને લઈને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે અને સ્થિતિ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. વડોદરામાં આજે આરાધના ટોકીઝની ગલીમાં કચરામાં આગ લાગવાની ઘટના સામે આવી છે. કચરામાં લાગેલી આગ નજીકમાં રાખવામાં આવેલા સ્ક્રેપના સામાન સુધી પહોંચી છે. સ્ક્રેપમાં ટાયરો સહિતનો સામાન હોવાથી આગે એક તબક્કે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આ ઘટના સમયે સ્ક્રેપના સામાનની આગળના મેદાનમાં ડમ્પરો અને જેસીબી મશીન રાખવામાં આવ્યા હતા, જેને સમય સૂચકતાથી ખસેડી લેવામાં આવ્યા છે. સાથે જ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ટીમો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને કાર્યવાહીમાં લાગી ગઈ છે.
હા સાહેબ, કઈ જગ્યા છે અને કઈ રીતે ઘટના બની હતી?
અ, અસ્પરા ટોકીથી અંદર અ, ગાયત્રી મંદિરની પાછળ બહુચરાજી એરિયાની અંદર કોઈ ખુલ્લા કોમન પ્લોટની અંદર ઝાડ કટિંગ કરીને એકઠા કરેલા, કોઈએ સળગાવીને તો આગ લાગેલી હતી, તો ત્યાંથી ગેરેજના કોઈક થોડો ઘણો સામાન હતો, એની અંદર આગ પકડેલી છે.
આ આ ઘટનામાં કેટલી ફાયર ટીમો ઉપસ્થિત રહી છે અને
હાલ એક દાંડિયા બજાર ફાયર સ્ટેશન અને ગાજરાવાડી ફાયર સ્ટેશન, બે ફાયર સ્ટેશનની ટીમો હાલ તૈયાર કામ કરે છે.
કેટલું નુકસાન થયેલું એવું કે જાણવા?
નુકસાન તો કંઈ જાણવા મળ્યું નથી હજુ, તો તપાસનો વિષય છે, તપાસ કર્યા બાદ પછી આપને જણાવીશું.
આપનો પરિચય સાહેબ?
અ, Jasmin Patel, Gajrawadi fire station sub officer.